પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક મહત્વપૂર્ણ શૈક્ષણિક પહેલના ભાગરૂપે દેશભરની 400 નવોદય વિદ્યાલયો અને 200 એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાઓમાં સ્થાપિત 1200 વ્યાવસાયિક કૌશલ્ય પ્રયોગશાળાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમ થકી 30 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ફેલાયેલી આ શાળાઓના વિદ્યાર્થીઓ માટે કૌશલ્ય વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. આ પ્રયોગશાળાઓનો મુખ્ય ઉદ્દેશ્ય અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓને ઉચ્ચ માંગ ધરાવતા 12 ક્ષેત્રોમાં પ્રત્યક્ષ તાલીમ આપીને સશક્ત બનાવવાનો છે. આ ક્ષેત્રોમાં માહિતી અને પ્રૌદ્યોગિકી, વાહન વ્યવહાર, કૃષિ, ઇલેક્ટ્રોનિક્સ, માલસામાન વ્યવસ્થાપન, લોજિસ્ટિક્સ અને પ્રવાસન જેવા ઉદ્યોગોનો સમાવેશ થાય છે. આ પહેલથી વિદ્યાર્થીઓને શાળાકીય સ્તરે જ ઉદ્યોગ સંબંધિત કૌશલ્ય પ્રાપ્ત થશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈના અભ્યાસક્રમના દ્રષ્ટિકોણને અનુરૂપ આ યોજના હેઠળ 1200 વ્યાવસાયિક શિક્ષકોને પણ તાલીમબદ્ધ કરવામાં આવ્યા છે. આ શિક્ષકો વિદ્યાર્થીઓને ઉદ્યોગની જરૂરિયાત મુજબનું જ્ઞાન પ્રદાન કરશે અને રોજગારી માટેનો પાયો શરૂઆતથી જ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ પગલું શિક્ષણને રોજગારલક્ષી બનાવવા તરફનું એક નક્કર કદમ માનવામાં આવે છે.
देश भर में नवोदय विद्यालयों और एकलव्य मॉडल स्कूलों में 1200 स्किल लैब्स का भी आज उद्घाटन किया गया है। साथियों, जब इस कार्यक्रम की रूपरेखा बनी तो मूल कार्यक्रम तो यही था कि यह विज्ञान भवन में दीक्षांत समारोह का आयोजन तय हुआ था, लेकिन कहते हैं ना, सोने पर सुहागा, वैसा ही यहां भी हुआ।